જય શ્રી રામ, જય માતાજી. નવો વિડીયો એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છે ભાઈ આપણે પચ્છેગામ, જ્યાં મુરલીધર દાદાનું સાનિધ્ય છે ને ભાઈ, તો તડામાર તૈયારી હાલી રહી છે. શેની તૈયારી હાલી રહી છે ભાઈ? અહીંયા ભાઈ ભાગવત સપ્તાહ ભાઈ બેઠવાની છે ને ટૂંક જ સમયમાં, અને તો ભાઈ ફૂલ એટલે ફૂલ ભાઈ તૈયારી હાલી રહી છે. ને અત્યારે છે ને ભાઈ પાંચસો ને એકાવન યજ્ઞકુંડ પણ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા છે ને ભાઈ પાંચસો ને એકાવન યજ્ઞકુંડ છે. તો ચાલો તમને નજદીક જઈને બતાવું. પાંચસો ને એકાવન યજ્ઞકુંડ ભાઈ તૈયાર થઈ ગયા છે ને અહીંયા ભાઈ છે ને રોડની ભાઈ તૈયારી હાલી રહી છે. અહીંયા જો અહીંયા ભાઈ તાત્કાલિક ભાઈ રોડ ભાઈ બને છે. અહીંયા ભાઈ રોડની તાત્કાલિક ભાઈ બને છે ભાઈ, મસ્ત મજાની ભાઈ ફૂલ એટલે ફૂલ ભાઈ દાદાના સાનિધ્યમાં ભાઈ ફૂલ એટલે ફૂલ તૈયાર થઈ રહેશે ભાઈ. તમે ક્યારે આવો છો તો જલ્દી જલ્દી પધારજો પચ્છેગામ ને ભાઈ ભાગવત સપ્તાહનું ભાઈ આયોજન ભાઈ જોરદાર એટલે જોરદાર ભાઈ ગોઠવવામાં આવેલું છે. તો હાલે ત્યારે ભાઈ ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા ભાઈ છે ને પાંચસો ને એકાવન ભાઈ હવન કુંડ છે, તો અંદર કમ્પ્લીટ થઈ ગયું છે બધું, ફૂલ એટલે ફૂલ તૈયારી છે. તો ભાઈ જોરદાર આયોજન ગોઠવવામાં આવ્યું છે. આ છે પ્રવેશદ્વાર, સુસ્વાગતમ. તો ભાઈ અહીંથી છે ને પ્રવેશદ્વાર છે ને આમ ઓલા પણ છે પ્રવેશદ્વાર, બધી બાજુ પ્રવેશદ્વાર છે. જો ફાઇનલ આપણે પહોંચી ગયા છે જ્યાં ભાગવત સપ્તાહ વાંચવાનો છે. ભાગવત સપ્તાહનું આયોજન ગોઠવેલું છે ને ભાઈ ફૂલ એટલે ફૂલ તૈયારી તમે જોઈ શકો છો. તો આ બધી છે ને ભાઈ તૈયારી, આ બધી ખુરેશું છે છે ને ભાઈ, આઈનકોટ છે, આઈનકોટ ભાઈ ખુરેશું બધી, આ બધી છે ને ખુરેશું બધી ને આ બધી છે ને ભાઈ ગજબનું ભાઈ આયોજન છે ને. આઈનકોટ બધા છે ને ગાડલા ને એવું છે. જો આઈનકોટ બધા છે ને ભાઈ, જો ગાડલા છે ભાઈ, મસ્ત મજાનું ભાઈ જોરદાર એટલે જોરદાર ભાઈ આયોજન ગોઠવ્યું છે. જો બધું તો ભાઈ પચ્છેગામ ભાઈ મુરલીધર દાદાના સાનિધ્યમાં ભાઈ જોરદાર એટલે જોરદાર ભાઈ આયોજન ગોઠવવામાં આવેલું છે અને ભાઈ ગજબનું છે. ને ભાઈ ટૂંક જ સમયમાં ભાઈ શરૂઆત થવાની છે, દિવસની વાર છે એવું બધું છે. એટલે ભાઈ તડામાર તૈયારી હાલી રહી છે, સમજ્યા. ચાલો બેસવા માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. Thank you ભાઈ. ત્યાં જો thank you ભાઈ બેસવા માટે અહીં વ્યવસ્થા કરેલી છે. જો એન્કોર ને એન્કોર ભાઈ સોફા છે ભાઈ. જો અહીંયા બેસવા માટે સોફાની પણ વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો છો. જો છે ને ભાઈ ગજબની વ્યવસ્થા ભાઈ. જો ને અહીંયા ભાઈ ચાલો ભાઈ કેવી લાગી તૈયારી ભાઈ? જોરદાર છે ને ભાઈ, ગજબની ગજબની તૈયારી હાલે છે ભાઈ. અને ટૂંક જ સમયમાં ભાઈ સપ્તાહ શરૂ થવાની છે બાવીસ તારીખે અને ભાઈ ગજબનું આયોજન છે બધું, તમે બધું જોઈ શકો છો બધું. જો ફૂલ તડામાર ભાઈ તૈયારી હાલી રહી છે. એન્કોર એન્કોર બધું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે ને ભાઈ ટૂંક જ સમયમાં ભાઈ શરૂ થવાનું છે ભાઈ બાવીસ તારીખે.
જોયું ને ભાઈ, ગજબની ભાઈ તૈયારી હાલી રહી છે. ને ભાઈ પચ્છેગામને આંગણે ભાઈ સરસ મજાનું ભાઈ ઉત્સવ થવા જઈ રહ્યો છે. મહાભાગવત સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે. પાંચસો ને એકાવન ભાઈ યજ્ઞકુંડ, હવનકુંડ ભાઈ ને ભાઈ આપણે દર્શનનો ભાઈ લાવો મળશે આપણને, કારણ કે આવું ભાઈ છે ને જીવનમાં ક્યારેક જ આવું બધું જોવા મળે ને ક્યારેક જ ભાઈ આના લાવો લઈએ કે દર્શન કરી શકીએ. ને ભાઈ પચ્છેગામ છે ને ભાઈ મુરલીધર દાદાનું ભાઈ મસ્ત મજાનું ભાઈ મંદિર પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ટૂંક જ સમયમાં ભાઈ સરસ મજાનું ભાઈ બનીને તૈયાર થઈ જશે. પછી તો ભાઈ હે ભાઈ આપણે દ્વારકા જવાની હવે જરૂર નથી, કારણ કે હવે દ્વારકા તો ભાઈ બહુ દૂર થશે. હવે આપણે છે ને દર્શન કરવા હોય ને તો તો પચ્છેગામ ભાઈ આવી જવાનું દર્શન કરવા, કારણ કે ભાઈ પચ્છેગામ ભાઈ મુરલીધર દાદાનું ભાઈ મસ્ત મજાનું સાનિધ્ય છે. ને હા, તમને વાત કહી દઉં કે ભાઈ મુરલીધર દાદા જે કૃષ્ણ ભગવાન જે છે પોતાના મુખમાંથી ભાઈ મૂર્તિ આપેલી છે એ અહીંયા છે ભાઈ. વિચાર તો કરો ભાઈ, અર્જુને કીધું હતું કે ભાઈ હું તમારા વિયોગમાં રહી નહીં શકું, ત્યારે ભાઈ કૃષ્ણ ભગવાને સાક્ષાત એના મુખમાંથી ભાઈ મૂર્તિ આપેલી છે અર્જુનને. એ મૂર્તિ ભાઈ અહીંયા છે, પછી ગામની અંદર છે. તો ભાઈ વિચાર તો કરો ભાઈ, આવી પાવન ધરતી, આવું સરસ મજાનું ગામ, રૂડું અને રંગેલું, જ્યાં દાદાનો ભાઈ સાનિધ્ય છે ભાઈ, આવું ભાઈ મનને શાંતિ થાય ભાઈ. કેવું ભાઈ રૂડું અને સુંદર રળિયામણું ગામ છે. તો અહીંયા આવું સરસ મજાનું ભાઈ આયોજન થવા જઈ રહ્યું છે. ને હા, બાવીસ તારીખે ભાઈ કમ્પ્લીટ બધું થઈ જવાનું છે ને બાવીસ તારીખે ભાઈ સપ્તાહ પણ શરૂ થઈ જવાની છે. તો ભાગવત સપ્તાહ ભાઈ રમેશભાઈ ઓઝા મહા ભાઈ મસ્ત મજાની ભાઈ સપ્તાહ વાંચે છે. તો ભાઈ ટૂંક સમયમાં હવે તમને બધું બતાવવા જાઉં છું હવે. તો ચાલો બધું ફટોફટ બતાવું, વાતું કરીશ ને તો ભાઈ વાર લાગશે ને તમને ફટોફટ બતાવી દઈ, કારણ કે છોકરા ભાઈ હારે આવ્યા છે ને તો ભાઈ ઉતાવળા થયા છે. તો ચાલો, ને આનો ઇતિહાસ પણ સરસ મજાનો છે, સર્ચ કરીને જોઈ લેજો ક્યારેક યુટ્યુબ ચેનલની અંદર પચ્છેગામ વિશે. ભાઈ મસ્ત મજાનો એ ઇતિહાસ છે કૃષ્ણ ભગવાનનો, અને આ મૂર્તિ આપેલી છે મુખમાંથી. તો ભાઈ આવું બધું છે. તો ચાલો વિડીયોમાં બનાવી. પ્રસાદીનું પણ આયોજન આંકોર છે બધું. જો અહીં બધું છે ને પ્રસાદી લેવાનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. આંકોર પણ ડ્રોમ નાખેલો છે ભાઈ, છે ને ભાઈ ગજબનું છે, ફરતું ફરતું તો સરસ મજાની તૈયારી હાલી રહી છે. અને આમ જો આંગો પ્રસાદીનું છે અને ત્યાં પ્રસાદી ચાલુ જ છે. તો આ રીતનું છે જો. અને પ્રસાદીનું આયોજન ગોઠવવામાં આવશે, કારણ કે આ બધું છે ને મંડપ નાખેલા છે ને ભાઈ, તો આંગો ભાઈ પ્રસાદી લેવા માટેનું છે. તો આ બધું છે ને જાય મંડપ ગોઠવેલા છે. સો ને અત્યારે ભાઈ પ્રસાદી ચાલુ જ છે. જે બધા સેવા કરતા હોય, જે બધા કામ કરતા હોય, જે મજૂરો છે, જે બધા દૂર દૂરથી આવેલા હોય બધા, એની માટે અત્યારે પ્રસાદીનું પણ કામકાજ અત્યારે ચાલુ છે. બધા પ્રસાદી લે છે અને ભાઈ મસ્ત મજાનું આયોજન ગોઠવવામાં આવેલું છે. તો બધું છે ને અહીં આંકો પણ ડોમ છે જો, આ બધું છે ને વિશાળ જગ્યામાં રાખેલું છે જો, છે ને ભાઈ.
ને ભાઈ છે ને ભાગમાં હોય ને એ જ લાવો લઈએ કે હો ભાઈ, એ ભાઈ તમને કહી દઉં, જેના ભાગમાં હોય ને ભાઈ એને તો આ લાવો લઈએ કે, કારણ કે નસીબમાં ન હોય તો ન લઈએ કે. હાલો ભાઈ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે ને હવે આપણે ભાઈ જાય, કારણ કે તડકો થઈ ગયો છે ને વાગી ગયા છે ભાઈ પોણો એક વાગી ગયો છે, કારણ કે આપણે બાર વાગ્યા પછી આવ્યા હતા એટલે જલ્દી જલ્દી ભાઈ આવ્યા છે ને છોકરાને લઈને આવ્યા હતા ને તો ભાઈ ઉતાવળ કરે છે. મેં કીધું હવે સરસ મજાનો નિરાતે વિડીયો બનાવ. તો ભાઈ પાછળ તમે જોઈ શકો છો મસ્ત મજાનો ભાઈ તૈયારી થઈ ગઈ છે, તો આવવાનું ભૂલતા નહીં. પચ્છેગામ મુરલીધર દાદાના સાનિધ્યમાં બાવીસ તારીખે પધારજો એવું ભાવભર્યું આમંત્રણ છે. તો ચાલો ફટાફટ ઘેરે જવી અને ઘેરે શું છે શું છે ને બધું બતાવશું. તો ચાલો વિડીયોમાં ભાઈ પચ્છેગામથી ભાઈ ઘેરે વયા છે ને ભાઈ સરસ મજાની તૈયારી હતી ને ભાઈ ટૂંક સમય શરૂ થઈ જશે ને વાગી જશે ભાઈ પોણા બે, મનથી ભાઈ પોણો એક જ વાગશે, પણ હજી પોણા બે વાગી ગયા છે, કારણ કે ના ભાઈ ઘડિયાળમાં જોયું નહોતું, પણ ટાઈમ કેમ ઓલો થઈ ગયો ખબર નહીં. ઘેરે તો ભાઈ સરસ મજાના ભાઈ ભૂંગળા બટેટા બનાવ્યા છે. તો જો જમવા બેસી ગયા છે, આપણે મોડું થયું ને ત્યાં.
કેવી ભૂખ લાગી, હું તો જમવા જ બેસી ગઈ. જો
ને અહીંયા છે ને ભાઈ અમે ગયા હતા ને ભાઈ જો રસ્તામાંથી બોર લાવ્યા ભાઈ વીણે, ને એમાં ગરમા ગરમા બટેટા ને ભાઈ જો ભાઈ જમવા બેસી જાય છે.
બટેકા બનાયા.
કેક મજા આવી દેવાંશી બેન?
બહુ મજા આવી.
આ બોર કેટલા એટલા બધા?
બહુ મજા આવી. તને ભાઈ કેક મજા આવી?
બહુ મજા આવી.
હે, આ બોર કેટલા આવે?
હા બોર જો ભાઈ રસ્તામાં ભાઈ બોડીમાં ભાઈ ખરેલા હતા, તમે તો છોકરા કે ભાળે ગયા ને કે વીણવા હશે, તો ભાઈ આટલા બધા બોર લાવ્યા છે
કેમ મસ્ત મસ્ત છે રસ્તામાંથી. વાવ, કેમ મસ્ત છે આમ છે, આખી બધી જ બોર.
આખી, એટલે ભાઈ ઓલા ખંખેરાઈ ગયેલા હતા.
હે, મસ્તી ના છે કા?
હા હા ભાઈને બોર ખાવા હતા તો ઊભી રાખી કા ભાઈ વીણવા મળ્યા
કેવું છે આયોજન પછી ગાવ?
ભાઈ જોરદાર, એટલે જો ગજબનું આયોજન છે.
હે, આપણે જાશું કા?
હા હા ભાઈ જવાનું તો હોય ને ભાઈ આવા આપણે.
આવો અવસર હોય એટલે જવાનું હોય કા, દર્શન કરવાનું કા?
હા ને એ હા હા
આપણે તો આમ ઓલા સામે ઠેઠ નહીં જઈએ કા પરેશ?
હા હા
અહીંયા દર્શન કરશું કા?
ભાઈ આપણે ઠેઠ દ્વારકા તો ભાઈ નહીં જઈએ કે, પણ અહીંયા તો આપણે મુરલીધર દાદાના દર્શન કરશું.
એ દ્વારકા કર્યું આ એ અહીંયા જ કર્યા કહેવાય કા પરેશ?
હા હા
એટલે આપણે અહીંયા તો દર્શન કરશું, દ્વારકા ઠેઠ આપણે જવાય નહીં, એટલે આપણે અહીંયા દર્શન કરી નાખશું.
હા હા કારણ કે ભાઈ સાક્ષાત ભાઈ કૃષ્ણ ભગવાનના મુખમાંથી મૂર્તિ આપેલી છે ને એ દ્વારકાધીશની મૂર્તિ અહીંયા છે, એટલે અહીંયા આપણે છે ને દ્વારકા તો ભાઈ ક્યારે અંજાર લઈને ક્યારે ભાઈ આપણે ઓલું થાય તો આ સિવાય તો એ પહેલાં તો આપણે અહીંયા અહીંયા આપણે ભાઈ મુરલીધર દાદાના દર્શન કરવાના છે. અને હવે ટૂંક સમયમાં શરૂ થશે, તમને બધું બતાવશું, દર્શન કરાવશું, યજ્ઞકુંડ હવનકુંડના પણ દર્શન કરાવશું. ચાલુ થાય એટલે સંપૂર્ણ બધું તમને બતાવશું. તો અત્યારે ભાઈ જમવા બેસી, તો ચાલો ફટાફટ.
તમે અવશ્ય આવજો દર્શન કરવા બધાય કા?
હા હા તો ભાઈ જે પણ આપણે વ્યૂઅર સબસ્ક્રાઈબ છે ભાઈ અવશ્ય દર્શન કરવા આવજો. મસ્ત મજાનું ભાઈ ગોઠવેલું છે આયોજન છે, ભાગવત સપ્તાહ પણ બેહવાની છે, હવનકુંડ છે, યજ્ઞકુંડ છે, ઘણું બધું છે બધું. તો ભાઈ તમે અવશ્ય દર્શન કરવા આવજો. આવો લાવો ભાઈ ક્યારેક તો ભાઈ આવો ભાઈ ભાગશાળી ભાઈ એ જ ભાઈ આવા દર્શન એવું લાવો લઈએ કે કાં કેમ.
આવો ને એટલે કે લાવો કા પરેશ?
હા
તો તમે અવશ્ય દર્શન કરવા આવજો અને બહુ મસ્ત આયોજન છે, બહુ મસ્તીનું છે, તે આવજો તમે બધાય.
હા તો ચાલો ભૂખ લાગી ગઈ છે, પોણા બે વાગ્યા છે, ચાલો.